નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ. ચૂંટણી યાત્રા ફર્યા બાદ હવે આજે દિવસ છે મતદારોનો. નેતાઓને સાંભળ્યા બાદ હવે આજે દિવસ છે મતદારોનો. આજે મતદારો બોલશે અને નેતાઓ સાંભળશે. આજે ગુજરાતની 26 26 લોકસભા બેઠક પર મતદાન યોજાઈ રહ્યું છે અને વિજાપુર વિધાનસભા બેઠક કે જ્યાં હું ઉપસ્થિત છું ત્યાં વિધાનસભા માટે પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે. ત્યારે હું રામપુર કોટડી ગામની અંદર આવ્યો છું અને રામપુર કોટ ગામની અંદર આવ્યો છું અને અહીંયાના જે મતદારો છે, જેમને મતદાન કરી ચૂક્યા છે, તે લોકો મારી સાથે છે. તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ તમારું?
અશ્વિનભાઈ.
શું કહેશો અશ્વિનભાઈ, મતદાન કર્યું?
અમારા ગામમાં મતદાન સારું થાય છે, બે પક્ષોનું, કોઈ વિવાદ નહીં, કોઈ બોડાકૂટ નહીં. અને
કર્યું મતદાન કર્યું?
હા, મતદાન કર્યું.
તો કયા મુદ્દે કર્યું?
બીજેપી.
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 એટલે એનું કારણ?
બસ વિકાસ કર્યો.
વિકાસનું કારણ એમ?
હમ.
તમારે બે ચૂંટણી છે પાછી?
હા, બે ચૂંટણી, લોકસભા અને વિધાનસભા.
શું લાગે બંને ચૂંટણીમાં?
બંનેમાં એકમાં સીજે ચાવડા જીતશે, એકમાં તો હરિભાઈ જીતશે.
હરિભાઈ છે. તમારું શું નામ?
કે કે પટેલ.
કે કે પટેલ, ક્યાં ના? રામપુરના છો?
હા, રામપુરના.
તો શું કહેશો, સવારથી મતદાન ચાલી રહ્યું છે, કેવું મતદાન છે ગામની અંદર?
સારું છે ને.
સારું છે એમ?
ભાજપ તરફી.
ભાજપ તરફ.
હમ.
કારણ?
કારણ વિકાસના કાર્યો અને બધો સેવાઓ બધી દેશની, આ મોદી સાહેબનો જે કાર્યો છે ને વિકાસનો, આની બધી યોજનાઓ છે ને એ બધું.
વિધાનસભામાં શું પરિસ્થિતિ?
વિધાનસભામાં સારું જ છે, સીજે સાહેબ સાહેબ.
સીજે સાહેબ એટલે એમના પક્ષમાં અવાજ ચાલે છે?
હમ?
સીજે સાહેબના પક્ષમાં અવાજ ચાલે છે એમ કહું?
હા, ચાલે છે ને વિકાસની.
દિનેશ પટેલ પણ
હા, દિનેશભાઈ છે ને સામા, પણ નવા પડે છે ને ચહેરો.
દિનેશભાઈ નવા પર.
નવો પડે છે ને?
હા.
અચ્છા, તમારું શું નામ?
પટેલ ભાવિકભાઈ.
ભાવિકભાઈ.
બોલો બોલો.
શું કહેશો, આ ચૂંટણી મતદાન ચાલી રહ્યું છે હાલ?
મતદાનમાં મેં કોંગ્રેસમાં વોટિંગ કર્યું, બરોબર. દિનેશભાઈને મેં વોટ આપ્યો અને ઉપર ભાજપની સરકારને વોટ આપ્યો, કારણ કે અહીંયા અમારા ગામડામાં વિકાસ થયો છે અને અમને દિનેશભાઈ અમારા બાજુના ગામના છે, જો અમે એમને વોટ આપીએ અને અમારા ગામના સારા કાર્યો થાય એવું અમે ઈચ્છીએ છીએ.
અચ્છા, એટલે તમે કોંગ્રેસના પક્ષ?
હા, અમે કોંગ્રેસ પક્ષને વોટ આપ્યો.
ઉપરની તરફ?
ઉપરની તરફ અમે હરિભાઈને આપ્યો.
ઉપરની તરફ હરિભાઈ.
હા.
અચ્છા, એટલે મતદાનની અંદર આવી શું કે વિવિધતા જોવા મળી એમ?
હા, વિવિધતા જોવા મળી.
એનું મુખ્ય કારણ શું રહ્યું?
મુખ્ય કારણ એ કે ઉપર આપણે નરેન્દ્ર મોદી સાહેબ ગમે જ છે, નો ડાઉટ, પણ અહીંયા અમારે વિધાનસભામાં દિનેશભાઈ અમારા બાજુના ગામના હતા, એમને અમે વોટ આપી અને જો જીતે તો અમારા બીજા કાર્યો ઊભા રહ્યા છે એનો વિકાસ થાય એના માટે અમે દિનેશભાઈને વોટ આપ્યો.
અચ્છા, મહેસાણા લોકસભામાં તો બહુ કંઈ ખાસ એવું શંકાનું સ્થાન છે નહીં કે કોણ જીતશે, પરંતુ વિજાપુર બેઠક છે જે ઇન્ટરેસ્ટિંગ બની છે.
બરાબર.
તો શું લાગી રહ્યું છે આ વખતે?
હાલ તો અમે ના કહી શકીએ, પણ અમે જે અઠવાડિયું 10 દિવસથી ફરીએ છીએ એ પ્રમાણે અમને દિનેશભાઈ ઉપર જો એમની જીત થાય તો સારું, બાકી તો પછી જે થાય સારું.
દિનેશભાઈ પર ભરોસો છે લોકોને?
અમને તો સીજે સાહેબ ઉપર ભરોસો છે.
સીજે સાહેબ ઉપર એમ? અચ્છા, લોકતંત્રની આ જ ખૂબસૂરતી છે કે પરસ્પર જે લોકો મતદારો મતદાન કરવા માટે આવે છે, દરેક પક્ષને મતદાન કરવા માટેની તે લોકોની અલગ અલગ પ્રવૃત્તિઓ છે. આપણે મુદ્દાઓ પર વાત કરીએ છીએ, બીજા એ લોકો આપણી સાથે છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ.
તમે કોનું આમ?
અચ્છા, તમારું શું નામ?
મહેશ પટેલ, એમજે પટેલ.
એમજે પટેલ.
હા.
શું કહેશો, કઈ તરફ હવા, કયા કયા મુદ્દાઓ પર મતદાન થયું?
હા, અત્યારે હાલ તો જનરલ એવું લાગે છે કે બંને પક્ષ એક તરફી એક સમાન અવસ્થામાં ચાલુ રહ્યા છે.
એટલે લોકસભાની દ્રષ્ટિએ કે વિધાનસભાની દ્રષ્ટિએ?
હા, અત્યારે હાલ લોકસભાની દ્રષ્ટિએ વિજાપુર તાલુકાની અંદર વાત કરું છું હું.
અચ્છા, તો શું લાગી રહ્યું છે, મતદાન જે રીતનું થઈ રહ્યું છે, વિધાનસભામાં કોણ બાજી મારે એવું લાગી રહ્યું
એવું નક્કી ના કહી શકાય, પણ જનરલ જે બંને પક્ષમાંથી જે જીતશે એ કેવી રીતે જીતશે કે પ્લસ માઇનસ બહુ ઝાઝું નહીં રહે.
છે? અચ્છા, એકદમ પાતળી સરસાઈથી.
હા, એકદમ કોમ્પિટિશનથી કહું છું કે બહુ લોબી લીડથી કોઈ જીતશે નહીં.
લોકસભામાં બી?
હા, લોકસભાની અંદર વાત નથી કરતો હું.
અચ્છા, વિધાનસભા, વિધાનસભા, લોકસભા.
હા, વિધાનસભાની અંદર વાત કરું છું, વિજાપુર તાલુકાની અંદર. હા.
અચ્છા, એટલે બહુ ટૂંકી સરસાઈ રહેવાનું જે 2017માં થયું હતું એમ.
હા, અને વિજાપુર તાલુકો એક એવો તાલુકો છે કે રાજસ્થાન જેવો છે કે દર
હા હા, દર ટાઈમે બદલાઈ જાય, વાત સાચી છે.
ટર્મે, હા, કે જે ગઈ સાલ કોંગ્રેસ હતી, આ સાલ બીજેપીનું પક્ષ થોડો લાગે છે. એટલે એવું નથી કે બીજેપી જ આવે કે કોંગ્રેસ આવે, પણ કેવું કે
પણ આ કાર્યકાળ તો અધૂરું રહી ગયું ને?
હા, કાર્યકર્તા અડધું રહે. અને અત્યારે હાલ વિજાપુર તાલુકાનો આપણે વિકાસ જોઈ રહ્યા છીએ કે બિલકુલ છેલ્લા 20-25 વર્ષથી વિજાપુર તાલુકાનો વિકાસ નથી.
નથી વિકાસ એમ?
હા,
એટલે ગમે તે નેતા, ભાજપ ને કોંગ્રેસ બંને રાજ કર્યું,
હા, કોઈને કામ નથી કર્યું ને. વિજાપુર તાલુકાની અંદર અત્યારે હાલ રૂપિયાનું કામ નથી કર્યું કોઈને.
નથી કર્યું એમ?
જે આજે દરેક તાલુકાની અંદર જે કામ ચાલી રહ્યું છે એવું વિજાપુર તાલુકાની અંદર કોઈ પણ કાર્ય થયું નહીં, કોઈ વિકાસનું કાર્ય નથી થયું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ દાદા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ દાદા, એક મિનિટ, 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 બધા પાસે હું બધા પાસે આવીશ, બધા પાસે આવીશ, બધા પાસે આવીશ, બધા પાસે આવીશ, બધા પાસે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હોબાળો ક્રિએટ નહીં.
હા, તમે કહો, તમે વાત કરો. સરસ, અમાર નામ.
એક મિનિટ, એક મિનિટ, બધા પાસે હું આવીશ, કોઈ હોબાળો કરવાની જરૂર નથી.
હા, બોલો.
મને એ કહો કે નેતાઓ જ્યારે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, જ્યારે મતદાન આવે છે, જ્યારે નેતાઓ ધીરે ધીરે કરીને મતદાન કરવા માટે, મતદાનની જે પ્રચાર કરવા માટે આવે છે, ત્યારે મોટી મોટી વાતો થાય છે કે ભાઈ આ કરીશું, તે કરીશું, પરંતુ જમીન પર નથી દેખાતા.
એમ નહીં, સરસ. હા, આ તો વાતો થાય છે. હા હા,
તમે એવું કહેવા માંગો છો?
એમ નહીં, મારો કહેવાનો મતલબ કે આજે આખો ટોટલી મહેસાણા જિલ્લાની અંદર દરેક તાલુકા તમે જુઓ, એ તાલુકાની અંદર આપણો જે વિજાપુરનો વિકાસ છે એ તમે દરેક ધારાસભ્યને ગણો, એમએલએને ગણો કે આગળ લોકસભાની અંદર કે છેક છેક સુધી ગણો, વિજાપુર તાલુકાનો વિકાસ બતાવો મને.
નથી થયો.
વિજાપુર તાલુકાનો પ્રોપરનો વિકાસ બતાવો અને હું માનું કે ના, વિજાપુર તાલુકાનો વિકાસ કર્યો છે એવું. આજે ડાયકી આપણે એના પહેલાં આપણે કાંતિભાઈ રામાભાઈ, એને કાંતિભાઈ રામાભાઈ ત્રણ ત્રણ ત્રણ
હા, એક બધા પાસે હું આવું છું, બધા પાસે આવું છું.
અચ્છા, ગાડી આવે છે. આપણે આ બાજુની સાઈડે થઈ ગયા. આ બાજુની સાઈડે, આ બાજુની સાઈડે આવી જાઓ. આ બાજુની સાઈડે, આ બાજુની સાઈડે, આ બાજુની સાઈડે. આપણે દરેક પક્ષે વાત કરવાની છે, દરેકને સાંભળવાનું છે આપણે.
દરેક પક્ષ. હા,
અચ્છા, વાત પૂરી કરો, વાત પૂરી કરો. તમારે શું કહી રહ્યા હતા?
મારે એ કહેવું છે કે પોતે લોકો જાણે છે, વિજાપુર તાલુકાની અંદર રસ્તા જુઓ તમે, પહેલાં તો રસ્તાઓ જુઓ, બરોબર? એક રસ્તાનો એક પણ વિકાસ નથી, બિલકુલ નથી.
નથી થયો એમ ને? હા,
કોઈ પણ રસ્તા બતાવો મને વિજાપુર તાલુકાની અંદર કે જે રસ્તાનો વિકાસ થયો એવું, બરોબર?
નથી થયો.
પછી બીજી વાત કરું કે આપણે જનરલ અહીંયા આપણી આ તો ગામડા લેવલની વાત કરીએ છીએ. અમારું ગામ છે નાનું, નાનું ગામ છે.
રાઈટ, નાનું ગામ
અને નાના ગામની અંદર આપણે એમ કહીએ કે આપણે આમ ના આમ પેલું થયું, ફલાણું થયું, ઢીંગણું થયું, એ વાત નહીં. આપણે રામપુર ગામની અંદર વાત કરું હું તો રામપુર ગામની અંદર તમે બીજા ગામ જુઓ એ પ્રમાણે વિકાસ નથી.
નથી.
હા,
ઓકે. અચ્છા, તમે આ ભાઈની વાતથી ડિફર કરી રહ્યા હતા. શું નામ તમારું?
મારું નારાયણભાઈ મણિલાલ પટેલ, પૂર્વ સરપંચ.
પૂર્વ સરપંચ. શું કહેશો, આ ભાઈ જે કહી રહ્યા હતા તે વાતથી તમને?
એ ભલે મારાથી નાનો છે, આજે રામપુર
હા, એટલે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. દરેકને લોકશાહીમાં દરેકને પોતાની વાત કહેવાનો અધિકાર હોય. તમે તમારા પક્ષે શું કહેવા માંગો છો? વિકાસ થયો છે ગામનો?
મારા પક્ષની અંદર આજે ભાજપ સરકારને અહીંયા રામપુર કોર્ટની અંદર વિકાસ કર્યો છે એ તો આ બધી પબ્લિક જાણે છે. રોડ, રસ્તા, પાણી, આયુષ્માન કાર્ડ, લાઇટ અને મફત ઘઉં, ચોખા, આ બધું ભારતીય કિસાન ભારતીય ભાજપની અંદર થયું છે.
ભાજપની અંદર થયું.
આ થયું છે. આ રોડ જુઓ, આ રોડ બધો વિકાસ આ રોડનો થયો છે.
અચ્છા, તો શું? અચ્છા, તો પણ 2022 વિધાનસભામાં કોંગ્રેસ કેવી રીતે આવી ગઈ?
એ આવી હતી, એ એમના રીતે આવી હતી, હવે નહીં આવે.
હવે નહીં આવે એમ?
હા, નહીં આવે. હવે ફક્ત હવે ભાજપ વિકાસ કરી રહ્યું છે.
ભાજપ વિકાસ કરી.
હા હા.
અચ્છા, તમે પણ આ ભાઈની વાતથી ડિફર કરી રહ્યા હતા. શું કહેવા માંગશો? કાંતિ રામાને જ્યારે વાત આવી ત્યારે તમે કહી રહ્યા હતા, શું કહી રહ્યા હતા?
કાંતિ રામા ને યાર.
એમ નહીં?
કાંતિભાઈ રામાભાઈને 3 ટર્મ આપણે વિધાનસભાની અંદર ચૂંટણી જીત્યા, બરોબર?
બરોબર, બિલકુલ, 100%.
ચૂંટણી જીત્યા એના પછી કાંતિ રામાભાઈ આપણે રામપુર ગામની અંદર એકવાર આવ્યા નથી, બરોબર?
નથી આયા.
ગઈ સાલ સીજે ચાવડાને આપણે જીતાડ્યા, કોંગ્રેસમાં જીતાડ્યા, ઓકે, બરોબર?
જીતા રહ્યા, 100%.
એમને શું કર્યું?
કશું નહીં. એટલે હું નથી કહેતો, તમે કહી રહ્યા છો.
રાજીનામું આપી દીધું, રાજીનામું આપી દીધું, બરાબર.
શું રાજીનામું આપી દીધું, 100%.
અમે નવા ટર્મની અંદર આપણે સીજે ચાવડા છે કે આપણે દિનેશભાઈ છે પડોશી, બરોબર? અમે બંને આપણે કોઈનું કાપતા નથી.
બરોબર.
સીજે ચાવડા બી સાહેબ બરોબર છે એમની રીતે અને દિનેશભાઈ પણ. કહેવાનો મતલબ એમ છે કે સીજે ચાવડાને રાજીનામું કેમ આપ્યું?
સવાલ પૂછો તો તમે જ્યારે મતદાન, અચ્છા, જ્યારે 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 મતદાન જ્યારે મતદાન જ્યારે જ્યારે મત લેવા આવ્યા હતા ત્યારે પૂછ્યું તો આ સવાલ તમે એમને?
હા હા, પૂછો તો બેનને પૂછો તો સીજે એ બેન એમ કહેતા હતા, મેં એમ કીધું હતું એમને કે તમે સરકાર છે બીજેપીની, તમને જીતાડીને અમારો ફાયદો શું?
તો શું કહેતા હતા? શું કહેતા હતા?
એટલે કે સાહેબ અમારા આગળ પડતા છે અને અમે કામ કરીને બતાવીશું.
બરોબર.
પણ એમણે શું કર્યું? 2.5 વર્ષની અંદર રાજીનામું આપી દીધું. એ કોના કારણે, કોના દબાણના કારણે એ ખબર નથી, કયા ઉપરના દબાણના કારણે રાજીનામું આપ્યું એ ખબર નથી, બરાબર?
બરોબર.
તો અમે એ પ્રશ્ન કોનો છે? એમનો છે.
અને આ બીજો એમના દબાણ, એમના ઘરે દબાણ આવ્યું, એ દબાણના કારણે એમને પક્ષ પલટો કર્યો.
તમે મુદ્દાઓ પર વાત કરીએ, મને એટલું કહી દો, કોનો પલડો ભારે લાગે?
હા, બંને પક્ષમાં કહું છું ને, અત્યારે હાલ તો સમતલ છે.
સમતલ છે એમ ને?
હા,
હવે 4 જૂને ખબર પડે શું પરિસ્થિતિ.
પરિસ્થિતિમાં હાલ કંઈ કશું નહીં કહી શકાય, જ્યારે રિઝલ્ટ આવે ત્યારે ખબર પડે.
4 જૂને એમ કહું છું, હા, 4 જૂને ખબર પડે કે શું પરિસ્થિતિ છે.
હા.
તમે સમજો છો વાત? હા, બોલો ને, શું નામ?
હું પૂર્વ ડેલિગેટ,
શું પૂર્વ ડેલિગેટ, શું નામ તમારું?
દવાભાઈ અમથાભાઈ પટેલ.
શું કહેશો, આ ભાઈએ બધી મુદ્દાઓ પર વાત કરી.
એ ભાઈએ, હું સીજે ચાવડા વિશે વાત કરું, હું કોંગ્રેસમાં જીતાનાર સીજે ચાવડાની સાથે જ હતો.
અચ્છા,
સીજે ચાવડા 2 વર્ષે અધવચ્ચે મૂકીને એ અમને પૂછવાય નથી આવ્યા. અને એ વખત તો એવું કહેતા હતા કે હું રહીશ, જીવીશ ત્યાં સુધી હું કોંગ્રેસમાં રહીશ અને તમારી સાથે કામ કરીશ.
નથી આવ્યા.
પણ તે અધવચ્ચેથી મૂકીને જતા રહ્યા અને એને કયા કારણસર એમ પૂછવા નથી માગતા.
અચ્છા, આ બાજુ, આ બાજુ થોડા અત્યારે બોલો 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 બોલો, વાત કમ્પ્લીટ કરો તમે.
હા, બહુ હા, બરાબર. એ અમે એમનો અંગત પ્રશ્ન ગમે તે હોઈ શકે. આ કે અમારે અહીંયા એનો 2 વર્ષ અધવચ મૂકીને ગયા એટલે પૂરો વિરોધ છે સીજે ચાવડાનો.
મારી વાત સાંભળો, સીજે ચાવડા અધવચ્ચે છોડીને જતા રહ્યા તો જનતા એવું અનુભવી રહી છે કે વિશ્વાસઘાત થયો તેમની સાથે?
હા, 100% જનતાને એવું વિશ્વાસ છે કે અધવચ્ચે વિશ્વાસઘાત કર્યો છે તો વિશ્વાસઘાત માણસ ને વોટ અપાય નહીં ને ચાલવી લેવાય પણ નહીં.
એટલે જે અમે લોકોને પૂછ્યું કોનું પલ્લું ભારે લાગ્યું તમે?
અત્યારે હાલ દિનેશભાઈ પટેલ ફુદેડા ગામના નિવાસી, તે ધંધાદારી માણસ, બિઝનેસમેન છે, પણ સેવાભાવીમાં એમનો ફર્સ્ટ નંબર આવે.
હા,
કોઈ પણ જગ્યાએ રસ્તામાં કોઈ પણ બીમારી હોય, આ ના હોય, એ પોતાની ગાડીમાં લઈને એ સેવાભાવી માણસ છે, એટલે અત્યારે એમનું પણ પૂરું પાડું છે.
પૂરો ભારે છે એમ ને? તો
અત્યારે પાટીદારો અને ક્ષત્રિયો જ લડે છે આ મિટિંગ, બરોબર?
હા, હમ
એટલે પાટીદારો જે કહેશે દિનભાઈ તરફે અને ક્ષત્રિયો કહેશે સીજે તરફ.
સીજે તરફી.
બાકી કોઈ વિલો વિલો જ ચાલે છે. એનો 500 જ વાટ છે, 1800 વોટ અમારો છે, એનો 500 જ છે પાટીદારોનો.
એટલે ટૂંકમાં 4 જૂને ખબર પડે કે શું છે પરિસ્થિતિ. અચ્છા, કોણા પાર્ટી? અચ્છા,
અને અમે સીજેને સાથ આપવાના છે.
એટલે એ તો લોકશાહીની વાત છે, આપણે 4 જૂને ખબર પડશે શું પરિણામ આવ્યું ને.
હા,
અચ્છા, કામો જો ગમે તે ઉમેદવાર આપણે જીતે, લોકશાહીમાં તો જે ઉમેદવાર જીતે આપણો જ ઉમેદવાર, કારણ કે આપણે મતદાન કર્યું, બરોબર?
કામો તો તમને દેખાય જ છે બધાને કે કામ થયું છે કે નહીં.
એમ નહીં, પણ આગળ શું કામો થવા જોઈએ એમ કહું, વિકાસ ના થવો જોઈએ મીન્સ કે સહજ.
કામ થવો જ જો વિકાસનો. એ તો મોદી છે જ કામ કરવા માટે તો.
અચ્છા, ઉપર મોદી છે એમ ને, એના ઉપર પૂરો ભરોસો.
હા, ભરોસો.
Okay okay. તો જે રીતે તમે જોયું કે રામપુર કોર્ટની જનતા આપણી સાથે હતી, દરેક લોકોએ મુદ્દાઓ પર વાત કરી છે. કોઈકે કહ્યું કે સીજે ચાવડા છોડીને ગયા તેનાથી વિશ્વાસઘાત થયો છે આ જનતાને, તો કોઈકે કહ્યું કે સીજે ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે તો વિકાસને વધુ વેગ મળશે, કારણ કે નરેન્દ્ર મોદીની ઉપરની સરકાર અને નીચે સીજે ચાવડા ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્ર પટેલની 156ની ગુજરાતની અંદર સરકાર. ત્યારે દરેક પક્ષે પોતપોતાની વાતો હતી, પોતપોતાના મુદ્દાઓ હતા, પોતપોતાના રજૂઆતો હતા, તે દરેક રજૂઆતો પોતપોતાએ પોતપોતાની રીતે કરી અને હવે જોવાનું છે કે વિજાપુર બેઠક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બેઠક બની છે. 2022ની અંદર પણ આ બેઠકની ખૂબ જ ચર્ચા થઈ હતી અને 2024 લોકસભાની ચૂંટણી જ્યારે યોજાઈ રહી છે ત્યારે સીજે ચાવડાના રાજીનામા બાદ પેટા ચૂંટણી જ્યારે વિજાપુર બેઠક પર યોજાઈ રહી છે ત્યારે પણ આ બેઠકની ખૂબ જ ચર્ચા થઈ રહી છે. હવે 4 જૂને હું જેટલું પણ ફર્યો, જેટલા લોકો સાથે પણ મેં વાત કરી, જેટલા લોકોના પણ મેં ઓપિનિયન જાણ્યા, મને પણ એવું લાગી રહ્યું છે કે 4 જૂન પહેલાં આ બેઠક પર કોઈ પણ કોમેન્ટ કરી શકવાની પરિસ્થિતિમાં ના કોઈ પત્રકાર છે, ના કોઈ નેતા છે, ના આમ જનતા છે. ત્યારે જોવાનું છે કે 4 જૂનની 11-12 વાગ્યાની આસપાસ કોની ઘરે ફટાકડા ફૂટે છે અને કોના ઘરે માતમ સર્જાય છે. ખેર, આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતો રહીશું. કેમેરા પર્સન સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Vijapur, Rampur court.